નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ડીસા બપોર માર્કેટના ભાવ ભાવમાં વધઘટ હોઈ શકે છે. સવાર માર્કેટ ને બપોર માર્કેટના ભાવ અલગ અલગ હોય છે અને જે શાકભાજી માર્કેટમાં આવે છે વેચવા માટે તેના Live bhav કહેવામાં આવે છે, એટલે દરેકે ધ્યાન રાખવું. અને જો વીડિયો ગમે તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ફોલો કરો, જેથી દરરોજના વિડીયો જે અપડેટ આવતી હોય તે નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. જય માતાજી. આજે જોઈએ ટમાટામાં ભાવ. ટમાટામાં ત્રીસ રૂપિયાની બજાર છે આજે, ત્રીસ રૂપિયા. સારા માલ હોય તો પોત્રીસ રૂપિયા જાય. દૂધીમાં સારો માલ હોય તો દસ રૂપિયા છે. મીડિયમ માલમાં પાંચથી લઈને આઠ રૂપિયાની બજાર છે, માલ જેવો ભાવ. મેથીમાં જોઈએ, મેથીમાં આજે આઠ દસ રૂપિયાની બજાર છે. બીટ લોકલ બીટ છે, પંદરથી વીસ રૂપિયાની બજાર છે. આ ટાઈપ માલ આવે. મરચામાં જોઈએ, મરચામાં સારા મરચામાં ચાળીસથી પિસ્તાળીસની બજાર છે આજે. પાલક, પાલક પાલકમાં શું? હા, પાલક પાલકમાં આજે પાંચ રૂપિયાની બજાર છે, મંદી છે થોડી. કોબીમાં માલ પ્રમાણે ભાવ છે, સાત આઠ રૂપિયાની બજાર કહેવાય આજે, જેવો માલ એવો ભાવ. આવો, શું ભાવ છે બટાકામાં છે?
દસ રૂપિયા, દસ રૂપિયા બટાકા. સારા બના, એક નંબર ક્વોલિટી.
એક નંબર ક્વોલિટી, માટી વગરનો, દસ રૂપિયાની બજાર છે આજે. ડીસાનો લોકલ માલ છે. વટોણા ડીસાના લોકલ ચાલુ છે આજે, પચીસ રૂપિયાની બજાર છે. પેન્સિલિયા વટોણા એકદમ મસ્ત લોકલ માલ છે ડીસાનો. રીંગણમાં જોઈએ વીસથી પચીસની બજાર છે આજે. દખણી રીંગણમાં વીસથી પચીસ અને દેશી રીંગણમાં પણ એ જ ભાવ છે, વીસથી પચીસ રૂપિયા.
દેશી રીંગણા में.
ખીરા લોકલ ડીસાની સાત આઠ રૂપિયાની બજાર છે આજે. આ ટાઈપ માલ છે.
ટમેટા ત્રીસ થી પાંત્રીસ રૂપિયા, મરચા પચાસ રૂપિયા.
મરચા આજે શિમલા મરચામાં જોઈએ, આ ટાઈપ માલ વીઆઈપી છે, પચીસ રૂપિયાની બજાર છે શિમલા મરચામાં. ફુલાવર વડાલી પચીસ રૂપિયાનો ભાવ છે. પાપડી વાલમાં આજે પંદર રૂપિયાની બજાર છે, પંદર રૂપિયા કિલો.
સરગવામાં જોઈએ ત્રીસથી ચાળીસની બજાર છે આ ટાઈપ માલમાં, ત્રીસ રૂપિયા ચાળીસ રૂપિયા. દેશી મરચા હોય આ ટાઈપ તો પચાસ રૂપિયાની બજાર છે આજે, પચાસ રૂપિયા. આવ્યો ગાજરમાં પંદર રૂપિયા,
હું આ શિમલા સોળ રૂપિયા. શિમલા
પંદર સોળ રૂપિયા છે ગાજરમાં આ ટાઈપમાં.
આ શિમલા શિમલા
કાચા ટમાટામાં આજે પંદર રૂપિયા, કાચા ટમાટા પંદર, કાચા ટમાટા આ ટાઈપ માલમાં પંદર રૂપિયાની બજાર છે. અને આ સક્રિયા, સક્રિયામાં પંદર રૂપિયાની બજાર છે.
પંદર.
લોકલ માલ ચાલુ થઈ ગયો.
વાતો રો લ્યા.
કાળાગમાં પંદરથી વીસ રૂપિયાની બજાર છે. નાનો માલ હોય તો વીસ રૂપિયા છે.
અલા વીસ રૂપિયા લોન નહીં યાર, વીસ રૂપિયા.
આજે વ્યારા ભીંડામાં જોઈએ તો બેતાળીસ રૂપિયાની બજાર છે આજે. ગવારમાં થોડી નીચું આવ્યું છે. આ ટાઈપ માલમાં નેવું રૂપિયાની બજાર છે આજે, નેવું રૂપિયા. પાકા લીંબુમાં પચીસ રૂપિયાની બજાર છે. પીકાડોરમાં ત્રીસ રૂપિયાની બજાર છે. શિમલા મરચા બોક્સ પેકિંગમાં ત્રીસ રૂપિયા. જી ફોર મરચામાં ચાળીસથી પિસ્તાળીસની બજાર છે. માલ થોડો હલકો છે. લસણમાં ચાળીસ રૂપિયાની બજાર છે, લીલું લસણ. વટાણામાં જોઈએ પેન્સિલિયા વટાણામાં અને વીસ રૂપિયાની બજાર છે. ધોણામાં જોઈએ ધોણામાં વીસ રૂપિયાની બજાર છે, લોકલ ધોણા. ડુંગળી ચપલા પેકિંગમાં તો અઢાર રૂપિયા. જો ચાળીસ પચાસ કિલોનું કટું હોય તો પંદર રૂપિયાની બજાર કહેવાય. જાડા મરચાં રાજસ્થાની માલ ત્રીસ રૂપિયાની બજાર છે. મકાયા ભુટ્ટામાં જોઈએ તો અઢાર રૂપિયાની બજાર છે, અઢાર રૂપિયા કિલો. મારી છે કે બોલો ભાઈ, વટાણ
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
ધોણા વીસ હોલસેલ,
હોલસેલ પંદર રૂપિયા.
બરોબર.
દસ કિલોના.
ધોયેલા બટાકામાં દસ અગિયાર રૂપિયાની પોઝિશન છે, દસ અગિયાર રૂપિયા કિલો.